સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે કોરોનાના વકરતા જતા સંક્રમણને અટકાવવા માટે ઝોન પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા વોર રૂમ શરૂ કરવામાં આવ્યા છે. જે અંતર્ગત રૂસ્તમપુરા ખાતે શરૂ કરેલા વોર રૂમની કામગીરીનું નિરીક્ષણ કરવા મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાની પહોંચ્યા હતા. સુરતમાં કોરોનાએ અજગરી ભરડો લીધો છે, ત્યારે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કોરોના સંક્રમણ અટકાવવા માટે એડી ચોટીનું જોર લગાડ્યું હતું. હાલ કોરોના સંક્રમણ થોડો કંટ્રોલમાં પણ આવ્યું છે, ત્યારે કોરોનાનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં વોર રૂમની શરૂઆત કરાઈ છે, જેમાં કેસ ઘટાડવાની કામગીરી પણ કરાઈ રહી છે. ધન્વંતરી રથ અને સંજીવની રથ રોજ હોમ આઇસોલેશન દર્દીઓને માહિતી પણ મેળવી રહ્યું છે. સવારે આઠથી રાત્રે દસ વાગ્યા સુધી આ વોર રૂમ કાર્યરત રહે છે. રૂસ્તમપુરા ખાતે આવેલા વોર રૂમની સુરત મનપા કમિશનર બંછાનિધિ પાનીએ મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આજે અત્યારે સેન્ટ્રલ ઝોનના વિસ્તારના જે વાર રૂમ છે એ વાર રૂમના મુલાકાતે આવ્યા છીએ. વાર રૂમ જે છે એ સંપૂર્ણ રીતે તમામ લોકો વાર રૂમમાંથી ટેસ્ટિંગ, ટ્રેસિંગ અને ટ્રીટમેન્ટનું તમામ કામગીરી વાર રૂમમાંથી થાય છે. વાર રૂમ જે છે એ ખૂબ અગત્યનો વિષય એટલા માટે છે કારણ કે અહીંયાથી ધન્વંતરી રથ, સંજીવની રથ અને હોમ આઇસોલેશનના તમામ લોકોના સાથે સાથે કયા વિસ્તારમાં કેટલા કેસ આવે છે અને કેમ આવે છે અને એના પોઝિટિવિટી રેટ અગર હાઈ હોય તો વિસ્તારને ઇમિડિયેટલી ધન્વંતરી રથ મોકલવા, બીજી તમામ વ્યવસ્થાઓ કરવી, સર્વેલન્સ વર્કર ત્યાં મોકલવા અને એના સાથે સાથે કોમ્બિંગ ઓપરેશન્સ ત્યાં હાથ ધરવી, એ તમામ પ્રકારની કામગીરી અહીંયા વાર રૂમમાંથી થાય છે. વાર રૂમના સાથે સાથે અહીંયા ધન્વંતરી રથ, જે સંજીવની રથ અને એ તમામ લોકોના એક ટીમ છે, જે ટીમ ઇમિડિયેટ કોઈપણ જગ્યામાં વધારે કેસ આવે તો એમરજન્સી રિસ્પોન્સ પણ કરવામાં આવી રહ્યા છે. એકસો ચાર નું મોબિલિટી, એના સાથે સાથે એકસો આઠનું જે છે એના કોઈ દર્દી હોય તો એમાંથી ઇમિડિયેટલી એને હોસ્પિટલ સુધી જવા માટે કોઈ પણ તકલીફ ના પડે એ તમામ કામગીરી વાર રૂમમાંથી થઈ રહ્યા છે. આ સર્વેલન્સ વર્કરને પણ આપણે અહીંયાથી એ કરીએ છીએ, એના મૂવમેન્ટ અહીંયાથી શરૂ થાય છે. Containment, non containment, buffer area અને એના સાથે સાથે કોઈપણ વિસ્તારમાં અચાનક અગર કેસ આવે તો ઇમિડિયેટલી એ વિસ્તારને કોમ્બિંગ ઓપરેશન્સથી કામગીરી કરવા. અહીંયા જે કોઈ પણ કેસ એવા આવે જે હેલ્થ સેન્ટર્સમાં જેને કોઈ પણ રીતે સિમ્ટમ્સ હોય તો એને કોમ્યુનિટી આઇસોલેશન સેન્ટર પણ અહીંયા છે, ટેસ્ટિંગ સેન્ટર છે. એટલે આ સમગ્ર જે વિસ્તાર છે એ વિસ્તારમાં પૂરેપૂરું વાર રૂમ જે ઓપરેશનલ થઈ રહ્યું છે એ એક પોતાની રીતે એક મોડલ રૂપી છે, જેમાં તમામ આરોગ્યના સુવિધા એક સંકુલમાં વ્યવસ્થા કરવામાં આવ્યું છે અને એક સંકુલથી આ તમામ વાર રૂમ જે છે એનું ઓપરેશનલ થઈ રહ્યા છે.
સુરત મનપા દ્વારા કરેલા વોર રૂમમાં ટેસ્ટિંગ અને આઇસોલેશન દર્દીઓની માહિતીના સાથે કોરોના ટેસ્ટ અંગે પણ માહિતી આપવામાં આવી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.